આરબીઆઈના 90મા સ્થાપના દિવસે આયોજિત કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સંબોધન. પ્રધાનમંત્રીએ કહ્યું, ભારતનું બેન્કિંગ સેક્ટર હવે પ્રોફિટમાં. બેન્કોનું ગ્રોસ એનપીએ ઘણું ઘટ્યું. પ્રધાનમંત્રીએ 90 રૂપિયાનો સ્મારક સિક્કો જાહેર કર્યો. કચ્ચાતીવુ દ્વીપ અંગે ભાજપના કોંગ્રેસ અને ડીએમકે પર પ્રહાર. વિદેશ મંત્રી એસ જયશંકરે કહ્યું, પંડિત નહેરુથી લઈ ઇન્દિરા ગાંધીએ કચ્ચાતીવુ દ્વીપના મહત્વને નકાર્યું, જેનું ગરીબ માછીમારોને મોટું નુકસાન. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ તેને ગણાવ્યો રાજકીય મુદ્દો. શરાબ ગોટાળાના મામલામાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને મોટો ઝટકો. રાઉઝ એવેન્યુ કોર્ટે કેજરીવાલને 15 એપ્રિલ સુધી ન્યાયિક કસ્ટડીમાં મોકલ્યા. ઈડીએ કેજરીવાલ પર સહયોગ ન આપવાનો લગાવ્યો આરોપ. રાજ્યમાં લોકસભા ચૂંટણી અંગે ઠેર ઠેર યોજાઈ રહ્યા છે મતદાન જાગૃતિ કાર્યક્રમ. ગાંધીનગરમાં યોજાયેલી મતદાન જાગૃતિ રેલીમાં 700થી વધુ દ્વિચક્રીય વાહનો જોડાયા. મતદાન વધારવા જાગૃતિ કેળવવા અમદાવાદ જિલ્લા ચૂંટણી તંત્ર અને ગુજરાત યુનિવર્સિટી વચ્ચે થયા એમઓયુ. નવા નાણાકીય વર્ષની સાથે કેટલાક નવા નિયમોનો આજથી શરૂ થયો અમલ. Income tax, insurance, credit card, pension સ્કીમના નિયમોમાં કરાયા ફેરફાર. આજથી કેવાયસી વિનાના ફાસ્ટેગ થયા બંધ. ઇલેક્ટ્રોનિક્સ વાહનો થયા મોંઘા. નાણાકીય વર્ષ 24-25ના પ્રથમ દિવસે આજે ભારતીય શેર બજાર ઓલટાઈમ હાઈ. સેન્સેક્સ 74,254 અને નિફ્ટી 22,529ના સ્તરે સ્પર્શ્યા. સેન્સેક્સમાં 500 જ્યારે નિફ્ટીમાં 150 અંકની તેજી. બેન્કિંગ, મેટલ અને ઓટોના શેરોમાં તેજી. આણંદ કૃષિ યુનિવર્સિટીના ઔષધિ વિભાગ અને ભારત સરકારના સહયોગથી તુલસીની નવી જાત વિકસાવાઈ. તુલસીની આ નવી જાત વધુ ઉત્પાદન અને ઓઇલ કન્ટેન્ટમાં ઉત્તમ. દવા અને ઔષધિઓ બનાવવાના કામમાં ઉપયોગી હોવાથી ખેડૂતોને થશે ફાયદો. ડાંગ જિલ્લાના ભેંસકાતરી ગામમાં નજીક પૂર્ણા નદીના ખડકોમાં આવેલ માયાદેવી ગુફા મંદિરનો રમણીય નજારો. ગુફા મંદિરમાં જવા માટે પાણીના વહેણમાંથી થવું પડે છે પસાર. ગુફા મંદિર સ્થાનિક લોકો માટે ધાર્મિક આસ્થાનું કેન્દ્ર, સાથે જ પ્રી વેડિંગ શૂટ માટે પણ.